આપણે vagharela bhat બનાવવાના છે. તો આપણે બાસમતી લાંબા ભાત આવે ને એ બનાવવાના છે. તો એને બનાવવા માટે આપણે શિંગદાણા, લીલા મરચાં, પછી લીલા વટાણા, ટમેટાં, ડુંગળી, બટેકા અને આપણે લીલા ધાણા અને બીજા સૂકા મસાલા તો આપણે નાખવાના જ છે. એ બધું નાખીને આપણે vagharela bhat. તો હવે આપણે વઘારવાની તૈયારી કરી દઈએ. તો હાલો મારી યુટ્યુબ ફેમિલી, તમે હવ મજામાં હશો? અમે તો હવ મજામાં જ છીએ. હવને મારા રાધે રાધે. આપણે હવે ભાતને વઘારી લઈશું. તો હવે વઘારવા માટે આપણે ગેસને ચાલુ કરીશું. હવે આપણે વઘારીશું ભાતને. આપણે વઘારવાના છે. બે પાવડા આપણે તેલ એડ કરીશું. એક ચમચી આપણે આખું જીરું નાખીશું. આપણે એની અંદર હિંગ નાખીશું. પછી એક તમામ પત્ર નાખીશું. બે લાલ હુકા મરચાં નાખીશું. પછી એમાં લીલા મરચાંની કટિંગ કરી લીધા છે તે આપણે એડ કરીશું. મરચાં સતરાઈ જાય ને એટલે આપણે ત્યાં સુધી રહેવા દેવાનું. એની અંદર ટમેટું નાખીશું. અડધું ટમેટું નાખીશું. લીલા વટાણા નાખીશું. આ શિંગદાણા બે હોય ને એટલે બહુ મજા આવે ખાવાની. આપણે હવે ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે કટિંગ કરી લીધી છે. બટેકા એડ કરીશું. બટેકાને ઝીણી ઝીણી પટ્ટી પાડી લીધી છે. પટ્ટી પાડી સરસ ધોઈ લીધા હતા હું. આપણે મીઠા લીમડાની બે તીર એડ કરીશું. આપણે હવે નાખીશું ધાણા જીરું. એક ચમચી ધાણા જીરું નાખી, એક ચમચી આપણે હળદર નાખીશું. એક ચમચી આપણે ખાંડની નાખીશું. અમે તો ખાટું મીઠું ખાઈએ છીએ ને એટલે ખાંડ નાખીએ છીએ, પણ તમે ન નાખતા હો તો ન નાખતા. એક ચમચી આપણે મીઠું નાખીશું. એક ચમચી ઉપર આપણે થોડુંક નાખીશું. આપણે બે ચમચી મરચું નાખવાનું છે. લાલ મરચું છે કાશ્મીરી. બધા મસાલા આપણા સરસ તૈયાર થઈ ગયા છે. એકદમ મસ્ત બની ગયો છે. એક વાટકી ભાત લઈશું ને તો આપણે 3 વાટકી પાણી જોઈશે. આ બે અને આપણે 3 વાટકી પાણી જોઈશે. આપણે થોડી વાર આને ઉકળવા દેવાનું. થોડી વાર ઢાંકી દઈશું, ત્યાં સુધીમાં આપણે ભાતને ધોઈ લઈએ. આપણે ફૂલ પાણી ઉકળે ને ત્યારે જ આપણે નાખવાનું છે, ત્યાં સુધી નાખવાનું નથી. આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. તો આપણે હવે ભાતને ઓરી દઈશું. આપણે બે જ સીટી થવા દેવાની છે. મીઠું એડ કરી અને હવે આપણે કુકરને બંધ કરી દઈશું. આપણે બે જ સીટી થવા દેવાની છે. આપણે ફટાફટ 5 મિનિટમાં બની જશે.
આપણે એક સીટી ધીમા ગેસથી થવા દેવાની છે, એક સીટી ફૂલ ગેસથી થઈ. આપણે હવે ગેસને બંધ કરી દઈશું. થોડી વાર હવા છે ને ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે, પછી આપણે ઉતારી લેવાનું. આપણે ભાત સરસ તૈયાર છે, તો આપણે એમાં લીંબુ નીસોવીશું. હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એમાં લીલા ધાણા નાખીશું. રાધે રાધે.